આ પ્યાવળ મારી હારી એવી છે ને, એ નડો વારી વારીને કંટાળી જવાય હે. ના હોય તો લાય પેલા શેઠને ફોન કરવા દે. મરચાની બજાર ચડી હોય ને તો થોડાક વેણેવા થયો હોય તો ના હોય તો વેણી પોખરાઈ દઉં. હલો, એટલે શેઠ મરચાની બજાર કેવી છે? તરી રૂપિયા હે એવું? આ તો બધો વેણેવો થયો તો થોડોક તો કીધું વેણી ના હોય તો હમણાં હોજે મેં એકલા આવું, પણ થોડુંક જો ઊંચું કરી આલો ને યાર. આ તમને તો ખબર યાર આપણા મરચા કેવો હે, આમ કાચ જેવો હે, કાચ જેવો. કલરમાં તો બધો કાચ જેવો, આમ લીલક આમ લાગે કે ના કેરીનો બાપ કહેવાય છે. હારો હાલો પોતરી પોતરી કરી આલજો યાર. તો બે ચાર મજૂર લઈ જવું ને જી થાય દમણ પંદર મણ જેવા વેણીને હમણાં હોજે ના હોય તો મોકલાવું, નકર કાલ સવારે મોકલાય. એવું એવું હારું હાલો, બે ચાર છોકરો લઈ જાઉં અને ફટાફટ એવું વેણાવું ને તો એક ઘડીકમાં વેણી ને તરત સીધા મારે તો પેમેન્ટ જ જોવે ને બીજું શું જોવે. હા, છોકરો તો બેઠો જ છે.
એટલે આપણે જવાનું નહીં ભમે રમવા, તને ખબર નહીં?
લા હું તો લઈને જાવ ભમરો જો, આ લઈને આવ્યો તો મસ્ત.
લે છોકરો, શું કરો
લે બોલો શંભુજી,
બે
શું કરો કહું?
આ ભમે રમવાનું આયોજન કરીએ અમે તો, વળી શું કરીએ હવે?
બે થાય.
લે પમેરા રમ્યા વગર હેડો ના મરચે વેણા સો સો રૂપિયા આલ દે હેડો.
એટલે સો રૂપિયા તમે હાલો એ વાત સાચી, પણ આ બધા છોકરા મને તો હું તો તૈયાર જ છું, બોલો.
તમને હેડો દાડી આલ દઈને ના ચા પાણી નાસ્તો કરે, બીજું શું જુએ તમારે?
પણ તમે નાસ્તો કરો તો હું કઈ મત કરશે અરે બધા, બોલો.
તો પછી તો કહી દો તમે હેડો.
સો રૂપિયા તો પોહાય ને છોકરો, થોડું વધારવું પડશે.
ના પોહા થોડું વધારો.
એટલે પણ મારે યાર મરચાનો ભાવ નહીં હાલ જુઓ, હાલ બજાર મારે મંદી હાલે.
હા ચાલશે, આવો ને સો રૂપિયા તો
હમણાં પચાસ રૂપિયા કિલો જતા હોય ને તો હું હોના બહ હાલ દઉં યાર, એવું નહીં મારે.
એ તો વાત સાચી તમારી, પણ હવે અમારા વોગડા દુખી જાય તમારા મરચા વેણી વેણી થોડુંક,
હા, એટલે મરચાં વેણું શું ખાલી ફટફટ તોડવો જ છે ને આપણે તો.
પણ થોડુંક કરો ને વધારે.
એટલે આમ પોહાયું નહીં. તમે ચા પાણી નાસ્તો ને સો સો રૂપિયા આલું હું
હાર તો પછી નાસ્તો કો ખારો કરો જો તો આવીએ અમે, બોલો.
તે તો નાસ્તો તો લઈ લઈએ હેડો.
અને એક એક જણા સો સો રૂપિયા આપી દેજો તમે.
એ તો તારા ખેતર ને ખેતર રોકડા.
હા તો કોઈ વધુ નહીં. તૈયાર હો છોકરો તમે?
હા આવો આવો
હાલો તાન.
હા તો શંભુજી અંગા જઈએ.
હેલો તાન આવો.
થોડું સમજજો હો પા, એમને એમ સતે કે સતે વતે ના કરતા તમે,
હા તો તમને ચિંતા નહીં કરવાની. ના ના ચિંતા નહીં કરવાની યાર તમે.
નકા દો.
ના કામ તો ભમે રમવા ના આવી જાવ ઈકણી ને.
ઓય
લે મારા મારા જેવું દાળિયાને તો કોઈ હાચવી જ ના કે યાર.
અબિયાલ અબિયાલ નકા ભમે રમવા જતા હતા.
આપણા ખેતરમાં આવે એટલે બીજી જણ એમ કે ના ના કે શંભુજીના ખેતરમાં જવું હોય.
સારું હેડો તને. હે ગટિયા મૂકી દે ને, હેડો આપણે હેડો.
લા ચાલો ચાલો આપણે સો રૂપિયા તો બહુ થઈ ગયા ને.
મેળ આવી ગયો નાસ્તાનો બધો, હેડો.
નાસ્તા બાસ્તામાં પૈસા મળતા હતા એના કરતા.
આમાં આનંદમાં જઈએ.
શંભુજી કેટલે રહ્યું યાર તમારું ખેતર તો?
બોલો. લે પહોંચે આપડો, પણ તમે યાર કોઈ ઓમ કોઈ ઓમ ઓમ મને ઓમ હું આવ્યું કોઈક ઓમ ગો બોમ ગીત બીત ગાઓ તો કોઈક મને મજા આવે યાર.
એટલે ગીત તમારું વાપરવું હોય તો આ કલાકાર બેઠો જ છે તમારી જોડે.
તા પણ તન તન ઘઉંનો આ કંટાળી કંટાળી હવે રસ્તો ઓહળતો નહીં.
હા, રસ્તો વાળી જાય એવું ગીત ગાઈ નાખું, બોલો.
હા
કહું?
ગઈ ના હો ગઈ ના હો એક હતું રણકારો.
ચાલી ચાલીને હું એ થાચ્યો શંભુજી, ચાલી ચાલીને હું એ થાચ્યો, ચાલેલું મજરે આયું ને ઓ શંભુજી તમારી મરચી ની રે માયા લાગી.
એટલે ક્યાં થાકે મરચાની તો મને માયા લાગી.
એટલે વાહ વાહ તો કયો, વાહ વાહ તો કયો યાર.
સબા સબા જબર ગાયું.
શાબાશ શાબાશ.
હજુ બીજું સંભળાઈ દઉં?
બીજું કયું ગાહો?
એટલે ગાવાનું તો તમે છોડો યાર, મારી જોડે તો ગીતોનો ભંડાર જ પડ્યો નવરો.
આમ થોડાક આમ ઉભા રહીને ગાઓ તો થોડી મજા ના આવે.
ઉભા રહી તું એમ જઈને કહું છોકરો, અમે વાહ વાહ તો કરો, વાહ વાહ તો કરો, તમને કોઈ ખબર પડે કે નહીં પડતી
ના ના હું જ બહાર જ મજા આવે.
હા હા હા.
હે?
પણ આ તો તમારા માણસો નહીં, તો તમને ખબર હોય કેવા માણસો.
અને આ ગટ્ટીઓ તો કોઈ બોલતો જ નહીં. જો આટલે તમે આટલે ઉભા રહો અને હું ગીત ગાઉં, બરોબર?
તમે હું બોલો ને યાર, તમે પેલા ગીત તો ગાઓ. હા જો,
શંભુજી હોભળો ગીત તાર મારું.
હા બોલો બોલો ગઈ નાખો.
હા તે રાખો.
શંભુજીના ઘેર જાજે તું મારું નોમ લેજે, પછી લે મર ચાલે શંભુજી લે મર ચાલે. લે નાચો કા છોકરો હું.
હા લ્યો મારે
લે છોકરો ના
શંભુજીના ઘેર જાજે તું મારું નોમ લેજે, પછી લે મર ચાલે.
ચાલે.
એટલે એ નાચવા નહીં હા સોના મને હાલો પેલા મરચા હમણાં પેલો ફોન આવશે પેલા બજારમાં કે બધો મરચા આયા નહીં હજુ.
એટલે તમે બોલો, આ તો આ તો તમે કીધું એટલે અહીંયા તમે કહો એટલે અમારે ગાવું પડે ને.
એ તો થોડીક થોડી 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 મજા કરી લેવાની હોય.
અને થોડુંક ગીતોનું થોડુંક આપજો ને યાર, ગીત બીત.
તમ તાર સ્ટુડિયોમાં લઈ જાઓ, ચિંતા શું કરો, કલાકાર બનાવી દઉં.
તમ તાર ચિંતા નહીં કરવાની, તમારે સ્ટુડિયોમાં લઈ જઈને તમારું નામ નહીં કાઢું હું.
આપણે ઓળખાણું આપણે બહુ હોય યાર સ્ટુડિયો.
બધું રમણ ભમણ કરી નાખી સ્ટુડિયોમાં બુડિયો બધું.
એટલે રમણ ભમણ નહીં કરવાનું યાર, કલાકાર બનવાનું હોય
એટલે ગીતમાં રમણ ભમણ વાળું હે.
એવું હે.
હોય
તો આપણે હવે મરચા વેન લ્યો હળો ફટાફટ, એટલે આપણે એવું તમને દાળી બાળી હાલ દઉં, પછી તમે જાઓ કરે બરોબર.
મરચા વેણી ના છે મારા રમણ ભમણ.
એટલે એવું ના કહેવાય યાર, રમણ ભમણ નહીં કરવા આવ્યા આપણે.
એટલે તમને કોઈ ખબર ના પડે, તમે ખાલી મરચા વેણો છો અમારી સ્ટાઈલ વટતા જો.
ચારે કોક વચ્ચે મિલી ગયું છે
હા, ચાર આપણી જ છે.
તમારી.
હા, બધું આપણું જ છે. આટલા આ ખેતર આપણું છે.
તમે છે ને હતા વાટવા હે?
જો આ તમને આ દેખાય ને તમને, તમારી ઓંચ જો સુધી નજર જાય તો સુધી આપણું છે બધું.
હારું હારું. એટલે હોય નહીં યાર, એટલે તમારું નતું
હોય આ તો તમારા મરચા વેણવા અમે આવી
તો પત્તા બાર રૂપિયા દાળી શું લેવા?
બરોબર, એટલે મજા આવે. બુજી હેડો, કેમ હરવા પડો તમે બુડો?
બોલો.
અમે હરવા પડતા નહીં, ખેતર વાળા હરવા પડે.
એટલે હવે ભાઈ ઉભા રહ્યો, આ ખેતર આવી ગયું આપણે મરચાનું.
આવી ગયું
આઈ જો.
આવી ગયું આરી આપણી મરચી.
લે આ મરચા જો જોમે તમારા મરચા આ જુઓ ખરી.
ત્યાં મરચો તો જોમે હે પણ પૈસા ભાવ નહીં.
એટલે એ આ બતાવો, વચ્ચે મરચા બતાવો, જો ખાલી આ મરચી એકું હે શંભુજી તમારા. હે
એટલે મરચો તો જબર હે પણ ભાવ ક્યાં હે?
ભાવ તો આવશે યાર, જો ને ઘડી.
એટલે એક કામ કરો,
બોલો ને.
તમે પેલા શેઠે જતા રહો, હું પેલા આપણે સાપરું હોય ને એનો કોથળી લઈને આવું.
હા તો કોઈ વાંધો નહીં, અમે જઈએ કોરાડો
તમે અત્યારે તો હું કોથળી લેતા વળો.
હેડો તમે રાખો.
લેતો લેતો હાલ જ વેણી નાખીએ.
મને લાગે, અરે મને લાગે આજ મરચીની પથારી ફેરવીને અરે મેલ દેવાના હે, મને એવું લાગી તો રહ્યું. કેમ કે ચારે ચાર નાટક વાળા અમને ના હોય તો શું કરું? તો મારે ગરજ તો હે જ. જોવું છું વેણે ના વેણે તો ઘરે મોકલી દઉં, શું કરું તારે? હેડો.
અરે છોકરો હેડો જલ્દી, તમે તો બહુ આયા બહુ આયા, તમે તો કેટલી વાર લગાડશો.
લે યાર.
હેડો એટલે ભરો ભરો, પેલા આપણે આપણી વાતો કરી લ્યો. ખેતર વાળો તો બરોબર હે, જો હું કહું એટલું જ કરવાનું. જો નાસ્તો બાસ્તો ના રહે તો આપણે ફરાર સીધા, બરોબર?
હમ
અને ભાઈ તો એકલો બે ના રહેતો તો ખબર પૈસાનો ભૂખ્યો બહુ. અને તમને બેને કીધું બરોબર, અને તું ફાટલી નહીં ઠરખો રહેજે તું, બરોબર?
અમે બધું નીકળી જાવ તમારા
બેહો એટલે હેડો,
ઘર. જાઓ
બેહો એટલે હવે તો શંભુજીની વાત જો ઘડી. મરચા તો હારે હો હમણાં.
લે બે શું છે લેવા થેલી હેડો.
તો મસ્ત લીલા હે.
અલ્યા તમારી વાત જોઈને જ બેઠા, લાવો ને ઠેલી.
બતાવ થેલી.
ચારે ચડી જાઓ હેડો તો
લે એ
અચ્છા એક જ ઠેલી આ તો.
હું ચાર જણા વેણો તો બીજી ઘરે હું લેતો આવું ઠેલી.
અલ્યા એકમાં ચાર પોહાય યાર.
એટલે એટલે મારા મોં કોઈ શેતર પડી છે ને તમે બે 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 વચ્ચે ચારો લઈ લ્યો
લે એક માં ચાર જણા હે. અરે થેલી ન્યાન ચકડી હે.
હા તે કોઈ વાંધો નહીં, હેડો
અને વચ્ચે ઠેલી રાખો.
લાવ આવજો.
હેડો, તો અમે કરી લેવું શાંતિ.
લાવ લાવ
એટલે વચ્ચે મૂકો
આટલે મેકું વચ્ચે.
અને એક એક ચાર બે જણા રહ્યો, બરોબર?
તમે વેણો તો હું નાસ્તો લઈને આવું, બરોબર?
એ
અને જલ્દી પા વળજો યાર, બરોબર?
હા ના ઠેલી એને પેલા એ તું જોજે છોકરો પેલા.
હવે તો ચિંતા છોડો તમે, મારા ઉપર આવી ગયું બધું, બરોબર?
સારું ભાઈ.
હા નાસ્તો લેતા આવો, લેતા આવો. એટલે એ વેણો કરો વેણો. અને આપણે હવે ને અરે જાય ને નવરો પોલ જ મારવાનો, બરોબર? એ થોડા કાકા ખવા દો, પછી તો પોલ મારવાનું ચાલુ. વેણો ખાલી હળવે હળવે ઘડી કેમને લાગે એવું થોડું કાકા સુધી. ઓહો રૂપિયા તો આપે મફતમાં આલે હો. એટલે વેણો ફટાફટ જલ્દી. એટલે થાકે એવું નહીં લાગતું આપણે તો? એ ગોવિંદન થાક લાગ્યો?
આ જબ્બર લાગ્યું.
એટલે મોમા ઠાકોર તને હેડ તા ઘડીક બે હેડો, ગીતો પડી હેડો.
ઓવે લાવ આ થેલું રાખો, થેલું રાખો.
ઠેલી તો હોવા પડે, ઠેલીનું શું કહું હેડો.
લાવ લાવ.
આટલે હવે બે ઘડીક ગીતો આવશે હમણાં તો શંભુજી તો
હા હજુ નાસ્તો લેવા ગયા.
એ દેખાય છે ને તો તો બધું આપણે. એટલે બે હો જલ્દી,
આ તો બેહો કરી.
આરામ તો જોવો જ નહીં યાર. હે પૈસા આપે હે તો શું કરે, પૈસા કોઈ જબર એમને આપણે આરામ કરવાનો કરો ઘડી.
આ તો જુઓ જ નહીં યાર.
આ જો હું કાલે જ લાવ્યો નવો આવી તો.
ચલો હું કરજે.
આ એ ઇનામમાં લાગ્યું મને ભાઈ, ટિકિટ ખાઈ છે ને દસ રૂપિયા વાળી, એમાં લાગ્યું આ બધું મારે.
બાર રૂપિયા વાળી જતી હતી. એ તાર નસીબ હારું કામ કરી છે તું.
નસીબ તો આપણા જબ્બર જોર કરે છે.
અંપડા કોઈ
હમણાં તો યાર કેવું સંભળાય લે
જબો અંપડામાં દો બતાવજે.
તો ડિસ્કો કરી રહ્યું આ યાર, આપણે તો ડિસ્કો કરી.
એટલે એ લે ચમ બેહી રહ્યા હો લે તમને હું
શંભુજી તો આયા લે.
લે વેણવાનું કીધું ને તમે તો બેહી રહ્યા હો લે.
એટલે તમે ચાડા જોયા હો ચોકમ પકડ્યા અમે.
છેલ્લા પહોંચાડ્યા જો ખાલી.
લે પણ હજુ આ ઠેલી આ પડી હોય અને હજુ તો ઠેલી એ ભરાણી નહીં, તમે ચેરે ચેર બેસી ગયા હો.
એ મજે જબો વાગે લે. શું વાગે ભાઈ બા?
એટલે તું બંધ કર ને, ઓય આઈ ગયા બુડા. તું શું અભણમ પડ્યો? હમણાં પૈસા છે બધું જા.
ઊભા થજો, હજુ વેણવાનું ચાલુ કરો ને યાર.
આ વેન નાખી હતી બધો લે.
તમે તો યાર માથે પડ્યા હાવ.
નાસ્તો લે જતા શું કર્યું?
નાસ્તાનો મેળ જ નહીં, આ દુકાન બંધ થઈ જઈ હતી.
શું કહેતા હશે લે રે?
લા દુકાન પછી ચાલુ હોય
એટલે બંધ થઈ જઈ, જઈને આવ્યો હું ગામમાં યાર.
એટલે ગામમાં બધી દુકાનો જાણીતા અમે શંભુજી.
બધે,
લે બાપા જઈને આવ્યો ગામમાં છે, દુકાન જે કે ખુલ્લી નહીં.
પણ હજુ નવ જ વાગ્યા, દુકાન તો ચાલુ હોય.
હાર તો તાર રવા દે હડો.
લાવો
લે હું રવા દો,
નાસ્તો ના હોય તો અમારું કોઈ કામ કરાય?
લાવો, અમારે તો ઘરે જવું. લાવો નાસ્તો અમને ભૂખ લાગી મને તો.
મફતમાં કામ કરવા ખાલી. એટલે હવે પૈસા જ લઈ લો લે. હેડો
પૈસા ચકન કોમ ચાલુ કર્યું હોય ખેતરમાં
પૈસા પૈસા લાવો.
લાવો પૈસા
તો પૈસા આલું વાત કરો.
પચાસ રૂપિયા લાવો, અડધું કામ કર્યું હોય.
લાવો. પચાસ હો પૂરા એટલે પૂરા લાવવાનો.
હવે પાંચ રૂપિયાનું કોમ કર્યું નહીં, તમે પૈસા લેવા તો કોઈ મરચા વેણો વાત કરે.
મરચા તો એટલે પેલા કેટલા ચાવડા પકડે છે?
લે પણ હજુ ઠેલીએ ભરણી નહીં મારે તો પછી મારે દાડી ચેવી ચાલે તમને કહેજો.
આ તો બકાયા.
હવે ચારસો રૂપિયા તમને દાડી થાય તો મારે તો હજુ પચાસ રૂપિયાના મરચા વેણે નહીં તમે.
હા તો લાવો પચાસ, લાવો પચાસ, પચાસ લાવો
પચાસ કામ
આ પચાસ પચાસ
એમ તો.
મરચા ચા વેણે પચાસ નહીં યાર, તમે ત્રીસ રૂપિયા તો કિલો મરચા જાય.
એટલે તમારે નહીં આપવાના એમ ને પૈસા?
પણ કોમ કર્યું હોય તો પૈસા આલું ને.
હા તો પછી રાતે મરચા તમારા વેણે જાય તો કહેતા નહીં, ચોરી થવાની છે તમારે ભાઈ.
હું તો હું રાતે ખાટલો ઢાળીને ઊંઘું, તમ તારે તમારે જ્યાં આવો ત્યાં આવજો જાઓ.
તો આ તો પોતા હોય રાતે.
તો શોખ આવતો હું તો રોજ ઊંઘું હોય.
તમે ઊંઘતા નહીં આજ રાતે? આજ રાતે અમે આવવા નહીં.
ઓય લાવો લાવો લે હજુ
હેડો
એ મરચી ક્યાં જાઉં હોય માર્ગે માર્ગે ચડી જાઓ હળો.
કરે.
આમાં તો થોડા વેણતા જવું, વેણે એટલે તો લઈ જઈએ ને ઘરે.
ઓય.
મારી બેટી જબર કરી હે. નેટ નેટ આ છોકરો જડે તો પેલા ભાવે થોડો ઊંચો કીધો તો ને હવે નહોતી કર્યું અમને. મને ખબર હતી કોઈ છોકરા ને કોઈ દાડા વાળા એમ લાગતા નહીં, એટલે હવે મારે હવે એક કામ કરવું પડશે. ના હોય તો હવે દુકાનવાળા ના પાડી દઉં કે ભાઈ તું દાડીએ થયા નહીં, મરચા વેણવાનો મેર આવ્યો નહીં, એટલે કહું તું ચેકીને બીજાને મંગાવી લે. અને કહું હું બે દાડા છે દાડીએ થાય તો તારા વેણીને પોકડાવું મરચાં, એ સિવાય મેર આવ્યો નહીં. ના હોય તો ફોન કરીને કહી દઉં.